porbandar શહેરમાં મંગળ અને બુધવારે અતિભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો. ખાસ કરીને બોખીરા વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને રસોઈ કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
નગરપાલિકાનો ચાલીસ ટકા કરતાં પણ વધુ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. Gujarat News પોરબંદરની ટીમ બોખીરામાં પહોંચી છે. અહીં સ્થાનિકને આપણે મળીએ. આપ જોઈ શકો છો, રીતસરનું ઘરની અંદર બે ફૂટ કરતાં પણ વધારે પાણી જોવા મળી રહ્યું છે. ઘરવખરીનું નુકસાન, પાલિકાની પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નહીં. પાલિકા તંત્રના પાપનું પરિણામ સ્થાનિકોએ ભોગવવું પડી રહ્યું છે. શું નામ છે આપનું?
વિક્રમભાઈ લક્ષ્મણભાઈ બોખીરિયા.
વિક્રમભાઈ, તમારા ઘરમાં પાણી ઘૂસી ગયા છે, શું પરિસ્થિતિ છે?
બે દીથી આ પાણી પાવરફુલ છે. અમારે ફ્રીજ, અનાજ, આ તે બધું ઘરવખરી બધી પૂરી થઈ ગઈ છે. અત્યારે જે પાણી ઉતરતું જ નથી, હજી ચાલુ જ છે. જે આના કરતા ડબલ પાણી તમે જોવો, બધા મકાનોમાં, મોટરસાયકલોમાં બધા ડૂબી ગયા, બીજાના ઘરે રહેવા વ્યાઈ ગયા અત્યારે.
નગરપાલિકા તંત્રની ખાસ કરીને જવાબદારી હોય છે પાણીના નિકાલ માટેની.
હોય જ ને, નગરપાલિકા
પાલિકા તંત્રએ કંઈ નથી કર્યું, એના માટે શું કહેશો આપ?
નગરપાલિકાની જવાબદારી છે. જે કઈ આપણે કરવેરા ભરીએ એની જવાબદારી આવે ને કે ન આવે? આવે જ. પણ એ તો કોઈ પૂછવા જ નથી આવ્યું કોઈ.
તમારી હવે શું માંગ છે?
અમારી માંગ છે કે આ પાણીનો નિકાલ વહેલો કરે.
લોકોના ઘરમાં પંદર ફૂટ કરતા પંદર ઇંચ કરતા પણ વધારે વરસાદ પડવાના કારણે લોકોના ઘરમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાય છે, કોઈ નિકાલ નહીં, હજારો રૂપિયાની ઘર વખરીનું નુકસાન, જવાબદાર કોણ? પાલિકા તંત્ર સામે સ્થાનિકોનો જબરો રોષ જોવા મળી રહ્યો છે. આપણે બીજા સ્થાનિકને મળશું. બોખીરા વિસ્તારમાં ખાસ કરીને પાણી ભરાયું છે, ભારે વરસાદના કારણે પાણી ભરાયું છે, શું કહેશો આપ?
નગરપાલિકા, આ ખરેખર જવાબદારી બધી નગરપાલિકાની આવે છે અને નગરપાલિકા આનો કોઈ ઉપાય કરતી નથી. આ કમસે કમ દસથી પાંચથી સાત વર્ષથી આ જ પોઝિશન રહે છે. નગરપાલિકા મહાનગરપાલિકા તો બની ગઈ, પણ આનો કોઈ પણ જાતનો ઉકેલ આપતી નથી. તો આ શું નગરપાલિકાની અંદર વેરા નથી ભરતા આ લોકો? શું લાઇટના વેરા નથી ભરતા કે નગરપાલિકાની અંદર આ ગામ નથી આવતા? આવી કોઈ પણ જવાબદારી તો હોવી જોઈએ ને. તંત્ર બેદરકારીમાં છે, તંત્ર કોઈ પણ જાતનું કામ કરતું નથી. આ તો અજય બાપોદરા એક અમારે અહીંયા એક્ટિવ છે કે જે દર વર્ષે રસ્તા તોડી અને પાણીનો નિકાલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને પ્રયત્નશીલ છે. બાકી તો બીજું કોઈ જોવાય નથી આવતું કે નથી પૂછવા આવતું કે તમારી કઈ પરિસ્થિતિ છે, આ લોકો જમવા બેઠા છે કે નથી, આને બેસવાની પોઝિશન છે કે નથી, એ પણ કોઈ નથી પૂછતું. તો આજે નગરપાલિકાને જોવું જોઈએ, આ બધાના પાણીનો નિકાલ કરવો જોઈએ અને સાસો રસ્તો ગોતવો જોઈએ.
સ્થાનિક તંત્ર, મહાનગરપાલિકાનું તંત્ર, અત્રે આપણે વાત કેવી સાબિત થાય છે કે લગભગ વર્ષ બે હજાર બેમાં બોખીરા એટલે કે આ વિસ્તારનો porbandar નગરપાલિકામાં સમાવેશ થયો હતો. ત્યારબાદ હવે મહાનગરપાલિકાનો વિસ્તાર ગણાય છે. કોઈ અધિકારી, કોઈ જવાબદાર વ્યક્તિ અહીં પૂછવા જ નથી આવતા તેવું સ્થાનિકોનું જણાવવું છે. માત્ર અહીંના સ્થાનિક રાજકીય આગેવાન અજય બાપોદરા અને તેની ટીમ કાર્યરત છે, જેના પરિણામે સ્થાનિકોને થોડીક રાહત મળી રહી છે. પરંતુ મુખ્ય જવાબદારી કોની? મહાનગરપાલિકાના અધિકારીઓની. પરંતુ અધિકારીઓ આ જવાબદારી લેવા જ ન માગતા હોય તે પ્રકારનું વર્તન સ્થાનિકોને જાણવા મળી રહ્યું છે. અહીં એ વાતનો પણ ઉલ્લેખ કરવો પડે કે લગભગ છેલ્લા પાંચથી સાત વર્ષથી જ બોખીરા વિસ્તારમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા પેદા થઈ છે. અગાઉના સમયમાં ક્યારેય વરસાદી પાણી ભરાતું નહોતું અને તેના માટે જો સ્થાનિકોની વાત માનીએ તો બોખીરાથી ઉપરનો જે ત્રીજા માળ સુધીનો જે વિસ્તાર છે તેમાં નવી સોસાયટીનું નિર્માણ થયું છે અને બાંધકામની પરવાનગીઓ મસ્ત મોટા ભ્રષ્ટાચાર, લાખો રૂપિયા લઈ અને આડેધડ આપી દેવામાં આવી છે. તેમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને એ ઉપરની સોસાયટીઓના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે એ પાણી બોખીરા વિસ્તારમાં ભરાય છે અને અહીં દાયકાઓથી રહેતા સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકોની આ વાતને લઈને તપાસ પણ જરૂરી બની જાય છે. હાલ તો સ્થાનિકો આ વિસ્તારમાં જે પાણી ભરાયું છે, વરસાદ બંધ થયાના આઠ દસ કલાક બાદ પણ પાણીનો નિકાલ નથી, ત્યારે પાણીના નિકાલની માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.